નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતી યુટ્યુબ ચેનલને. આજ છે 11 જૂન 2025 અને આજના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ અહેવાલ અંબાલાલ પટેલની મોન્સૂન આગાહી અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં તેની અસર. મુખ્ય સમાચારો હાઇલાઇટ્સ. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં 12 જૂનથી મોટે પાયે વરસાદ પ્રવૃત્તિ શરૂ થવાની શક્યતા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે પવન સાથે વાદળછાયું વાતાવરણ. ખેડૂતો માટે સાવચેતી ભરી ચેતવણી, તાત્કાલિક વાવણી ટાળવાની સલાહ. ચોમાસા પૂર્વે એનડીઆરએફ ટીમો એલર્ટ પર. અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીથી રાહત, આજથી તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો. અમરેલી, જૂનાગઢ અને વલસાડમાં વાવાઝોડા સમાપનની આગાહી. અંબાલાલ પટેલની ખાસ આગાહી. જાણીતા હવામાન વિશ્લેષક અંબાલાલ પટેલે ફરી એકવાર ચોંકાવનારી આગાહી કરી છે. એમના જણાવ્યા અનુસાર 10થી 12 જૂન વચ્ચે ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં અચાનક વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. હવામાન માપક સાધનો અને સેટેલાઇટ ચિત્રો પરથી જણાય છે કે 12મી જૂનથી દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું આગમન થશે. ખાસ કરીને વલસાડ, નવસારી અને દાંડી પાસે ભારે વરસાદ શરૂ થઈ શકે છે. એમણે ખેડૂતોને આગાહી આપી છે કે વર્તમાન પરિસ્થિતિમાં વાવણીમાં હજી વિલંબ રાખવો અનુકૂળ રહેશે. જુઓ અને નવા ચોમાસાના વિલંબ શીઘ્ર મુજબ મિડ જૂનથી ભારે વરસાદની શરૂઆત થશે. વિસ્તારમાં વરસાદની સંભાવનાઓ. દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારી, સુરત ભારે અત્યભારેથી વરસાદની સંભાવના. શાળાઓ અને કોલેજો આગેતર વેકેશન અંગે સૂચનાઓ અપાઈ છે. સૌરાષ્ટ્ર અને કચ્છ, પોરબંદર, જૂનાગઢ અને અમરેલી પવનના ઝડપથી પવન ચાલવાની આગાહી. તાટીય વિસ્તારમાં માછીમારો દરિયો ન ખંગારવાની ચેતવણી અપાઈ છે. મધ્ય ગુજરાત, વડોદરા, ગાંધીનગર અને આણંદ છૂટાછવાયા ઝાપટા. વાતાવરણ ભેજ અને ગરમીના મિશ્રણથી રોગચાળાની ભીતિ. ઉત્તર ગુજરાત, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા હજુ વરસાદ વિલંબ. ખેતરમાં જમીનની તૈયારી ચાલુ રાખવા અગ્રિમ સલાહ. ખેડૂતો માટે સલાહકાર વિભાગ. હાલમાં વાવણીના કોઈ પણ કામ માટે ઉતાવળ ન કરવાની અંબાલાલ પટેલે આગાહી આપી છે. જમીનમાં ભેજ જાળવવા માટે ખાસ પાંદડાથી ઢાંકણી કરવી. ખેતરમાં ડ્રેનેજ વ્યવસ્થા સાચવી રાખવી. આગલા વરસાદથી પાણી ભરાઈ શકે છે. ખાસ કરીને તુવેર, મકાઈ અને મગફળી વાવણી માટે આગામી 7 દિવસ રાહ જોવી જોઈએ. એનડીઆરએફ અને રાજ્ય તંત્રની તૈયારીઓ. રાજ્ય સરકાર દ્વારા 12 જિલ્લાઓમાં એનડીઆરએફની 18 ટીમો તૈયાર કરવામાં આવી છે. વલસાડ, નવસારી અને જૂનાગઢમાં કંટ્રોલ રૂમ સક્રિય. પાણી ભરાવાની સંભાવના ધરાવતા વિસ્તારમાં રાહત શિબિરો શરૂ. વોટર લોગિંગ માટે મ્યુનિસિપલ ચેતવણી અને વધારાની પમ્પિંગ મશીનો મોકલાઈ છે. જિલ્લાવાર જનતા માટે સૂચનાઓ. અમદાવાદ ગરમીથી થોડા રાહત, પરંતુ વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. રાજકોટ દક્ષિણ તરફથી આવેલ વાદળો હ્યુમિડિટી વધારશે. ભાવનગર પવનની ઝડપમાં વધારો. વૃક્ષો તથા હોર્ડિંગ્સ માટે ચેતવણી. મોરબી અને જામનગર સામાન્ય સ્થિતિ ગાયને ધ્યાનમાં લેવી.
અંતિમ ખંડ. આજના દિવસ માટે એલર્ટ સ્તર. 10 જૂન માટે અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના લોકો ખાસ સાવચેતી રાખે. વડીલ, બાળકો અને રોગપ્રતિકારક શક્તિ ઓછા ધરાવતા લોકો ઘરમાં જ રહે. લાલ zone Valsad, Navsari, orange zone Amreli, Porbandar, Junagadh, yellow zone Surat, Bhavnagar, green zone Kutch, Uttar Gujarat. સમાપન. અંતે ફરી કહીશું, વાતાવરણ બદલાય છે, પરંતુ તૈયારીમાં કોઈ ઢીલ ન રાખવી. અંબાલાલ પટેલની આગાહી તમારા માટે માર્ગદર્શક છે. આપણે ન્યૂઝ તમને સાચી માહિતી પહોંચાડવાની વાત કરીએ છીએ. આજના ન્યૂઝમાં એટલું જ. આવતીકાલે ફરી મળીશું નવી માહિતી સાથે. જુઓ, શીખો અને સાવધાન રહો. નમસ્કાર.